અમદાવાદમાં સેટેલાઈટ ખાતે આવેલી વેદાંત ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલ દ્વારા દિવાળી પર્વના શુભ અવસરે રંગીન દિવાળી હાટનું આયોજન કરવામાં આવ્યું. આ હાટમાં બાળકો અને માતા પિતાને માટે વિવિધ આકર્ષક સ્ટોલ મૂકવામાં આવ્યા છે, જેમાં કપડાં, બેડશીટ, ઘરેણાં, Food સ્ટોલ સાથે કિડ્સ એક્ટિવિટી ઝોન ખાસ આકર્ષણ હતું. બાળકો માટે દિયા બનાવવાની વર્કશોપ અને રમૂજી ગેમનું પણ આયોજન કરવામાં આવ્યું છે. તહેવારોની મજા માણવા સાથે બાળકોમાં ભારતીય સંસ્કૃતિ અને સર્જનાત્મકતાનો સંદેશ ફેલાવવાનો મુખ્ય હેતુ છે.
મારું નામ ઝરણા યાજ્ઞિક છે. હું વેદાંત ઇન્ટરનેશનલ પ્રી સ્કૂલ સેટેલાઇટ છેલ્લા 10 વર્ષથી ચલાવું છું. છેલ્લા 10 વર્ષથી અમે દિવાળી મેળા કે દિવાળી હાટનું એક આયોજન કરીએ છીએ. આ આયોજન કરવાનો મુખ્ય હેતુ આપણા વાલીઓ દ્વારા આ જે સ્ટોલ બનાવવામાં આવે છે, દરેક મહિલા કંઈ પણ કંઈક કાર્ય કરતી હોય છે જે આપણને ખબર નથી હોતી, તો એમને એમની જે શક્તિ છે એમને બહાર લાવવા માટે, એ ઘરે શું કરી રહ્યા છે એ વસ્તુ બહાર લાવવા માટે અમે દિવાળી હાટનું આયોજન કરવામાં આવીએ છીએ. બીજું કે છોકરાઓ, બાળકોને દિવાળી પર્વ વિશે માહિતગાર આપવા માટે અને આ એક કોઈ મેળો નથી, આ એક ઉત્સવ છે એ જાણકારી આપવા માટે દિવાળી હાટનું આયોજન કરવામાં આવે છે. દિવાળી હાટમાં 10થી 12 જેટલા સ્ટોલ્સ છે. દરેકમાં એમાં નાસ્તાનો સ્ટોલ્સ છે, દીવા છે, રંગોળી છે, પછી ચોકલેટ્સ છે, પછી કુર્તી છે, ડ્રેસ છે અને સ્ટેશનરીની આઇટમ પણ બાળકો માટે રાખવામાં આવી છે.
श्रुति है, I am the owner of Cakeaholic Cottage. आज मैंने स्टॉल रखा है वेदांता इंटरनेशनल प्री स्कूल सैटेलाइट में। एंड मेरा प्रोडक्ट्स है, हेल्दी बेक्स हैं, रागी केक्स हैं, व्हीट जैगेरी केक्स हैं, आटा के बने हुए ब्राउनीज़ हैं, आटा के नान खटाईज़ हैं एंड दिवाली स्पेशल हैम्पर्स, चॉकलेट्स हैं। आप हमारे स्टॉल को ज़रूर विजिट करें। एंड मैं मैम के बारे में बोलना चाहूँगी, वेदांता इंटरनेशनल स्कूल की मैम के बारे में, उन्होंने बहुत अच्छा ऑर्गेनाइज़ किया है, बहुत ही कोऑपरेटिव हैं, तो thank you.
Manav Mehta, Divyang News, Ahmedabad.